આ છવ્વીસ શ્લોકની સ્તુતિ વંદના છે. ભાગવતજીના પ્રથમ સ્કંદના આઠમા અધ્યાયમાં છવ્વીસ શ્લોકમાં સ્તુતિ કરી છે. એમાં ત્રણ શ્લોકમાં ભગવાનના ભગવાનના સ્વરૂપનું વર્ણન છે, બે શ્લોકમાં ભગવાનના ગુણોનું વર્ણન છે, ત્રણ શ્લોકમાં ભગવાનના લીલાઓનું વર્ણન છે, ચાર શ્લોકમાં પરાક્રમનું વર્ણન છે, બે શ્લોકમાં લક્ષણ બતાવ્યા છે, ચાર શ્લોકમાં જન્મ નિર્ધારનું કારણ બતાવ્યું છે, એક કાલરૂપ છે, ચાર દૈન્યતાના ભાવ છે, બેમાં પ્રાર્થના છે અને એકમાં પ્રતિપાદન છે. એવી કુંતાજીની સ્તુતિ છે. અને નમસ્કારથી પ્રારંભ કર્યો. કુંતાજીની સ્તુતિ સુંદર મજાની, નમસ્કારથી પ્રારંભ થયો અને નમસ્કારથી પૂર્ણ કર્યું. કુંતાજી એમ કહે છે કે અમે તમને આપી શું શકી ભગવાન, અમારા પાસે શું સામર્થ્ય તમને આપી શકી? એટલે નમસ્કારથી સ્તુતિ વંદના કરી છે. કારણ કે કિમ આસનમ તે ગરુડાસનાયે કિમ ભૂષણમ કૌસ્તુભ ભૂષણાય. હે નાથ, જેનું આસન ગરુડ હોય, જેની પાસે કૌસ્તુભ મણિ હોય, જેનું ઘર રત્નાકર હોય, અરે જેની પત્ની લક્ષ્મી હોય, એને હું શું આપી શકું? એટલે નમસ્કારથી નમસ્કારથી પ્રારંભ કર્યો છે. કુંતાજીએ ભગવાન પાસે સ્તુતિ વંદના કરી અને દુઃખ માંગ્યું છે. ભગવાન કોને દુઃખ આપે? ભગવાન તો બધાને સુખી કરવા માટે પૃથ્વીમાં મોકલા છે. દુઃખનું કારણ એ ભગવાન નથી, દુઃખનું કારણ કર્મ છે. કર્મથી દુઃખ આવે. સંસ્કૃતમાં વિપદ એટલે દુઃખ થાય. જવો અર્થ કેવો કરવો હોય એ આપણા ઉપર છે. વિપદનો અર્થ સંસ્કૃતમાં દુઃખ થાય, તો અહીંયા સંતો અર્થ જુદો કરે છે કે ભગવાન વિપદ એટલે દુઃખ માંગ્યું, પણ ભગવાન વિપદ આપે છે. વિપદનો અર્થ બીજો શું થાય? વિપદ, વી એટલે વિશિષ્ટ, પદ એટલે સ્થાન. જે દુઃખ માંગે ને એને વિશિષ્ટ સ્થાન આપે પરમેશ્વર, વિશિષ્ટ પદ આપે કુંતાજીને. વિપદ એટલે દુઃખ માંગ્યું છે અને એવું સુખ આપ્યું છે ભગવાને. અને વિપદ એટલે દુઃખ. દુઃખ કેને કેવું, સુખ કેને કેવું? આવો રામચરિત્ર માનસ અને ભગવાન ભાગવતજીમાં તો વિપદ એટલે દુઃખનો કંઈક અલગ જ અર્થ કર્યો. મોટું દુઃખ એ જ છે કે જ્યારે આપણે ભગવાન દુઃખ આવ્યું કેને કહેવાય? જેદી ભગવાનને ભૂલીને તેથી આપણા મોટા મોટું દુઃખ આવ્યું. અને હનુમાનજી તો દુઃખને પણ પથ્થર મારે છે. દુઃખ આ સુખને પથ્થર મારે હનુમાનજી. શું કહે છે હનુમાનજી? આવો હનુમાનજીને પૂછી કે સુખ દુઃખની વ્યાખ્યા છે. સુંદર મજાનું દુઃખ માંગ્યું છે. દુઃખ માંગવા વાળા હોય તો કુંતાજી એક છે. દુઃખનું કારણ એક છે. દુઃખ કેને કહેવાય? દુઃખનું કારણ શું? આપણા જ કરેલા કર્મનો પ્રભાવ એ દુઃખ છે.